હા, પ્રભુ કૃપાથી શ્રી ગુસાઈજીના ઉત્સવની સેવા પ્રાપ્ત થઈ તિલક આરતી સુધી. અને પછી બપોરે થોડોક કાંઈ કામ કરતો હતો, જમીનમાં બેસીને ફાઇલ્સ બધી જોતો હતો. એટલે ઊભા થવા માટે આ જેના ઉપર હું બેઠો છું એ ખુરશીનો ટેકો લેવા ગયો, ખુરશી ગઈ પાછળ ને હું ગયો આગળ. હા તો <laughs> હા તો એ રીતે પછી થઈ ગયું. ચાર ટાંકા આવ્યા છે, બહુ કાંઈ ચિંતાનો વિષય નથી. પ્રભુ કૃપાથી દસ દિવસનું છે. કંઈક અપરાધ હોય આવી રીતે નિવૃત્ત થઈ જાય. તો હા, બીજું કંઈ એવું ચિંતાનો વિષય નથી મારા વાલા. પણ thank you, આપની આપ લોકોનો સ્નેહ ને પ્રેમ છે. મદન મોહનલાલના ચાર હાથ છે માથે. તો મારા વાલા, આ બધા લક્ષણો એટલે બોલવાની ના પાડી છે અડતાલીસ બોતેર કલાક. હા, પણ હું ક્લાસ સિવાય નથી બોલતો, ક્લાસ માટે રાખું છું બોલવાનું. હા, સાહેબે કીધું ને એટલે ક્લાસ તો બોલીશ એમ મેં કહી દીધું ડૉક્ટરને કે બીજા સમયમાં મૂંગો રહીશ, ક્લાસમાં તો બોલીશ થોડુંક, ને આખો કલાકનો ક્લાસ નહીં લઉં, don't worry. મેં પૂછ્યું સાહેબને, મેં કીધું આપ બોલવાની બહુ ના પાડો છો એનાથી શું થાય? ઠીક કે ના, એવું નથી, માથાની હેડ ઇન્જરી છે ને, તો એ કે કદાચ કંઈ કે નસ બસ આડી અવડી દબાઈ જાય, તો બહુ બોલીએ તો શું થાય? કે પછી બોલતા જ રહ્યો. તો તો સાહેબ એ નસ તો પહેલા દબાઈ ગઈ લાગે બહુ પહેલા, એટલે હવે એની ચિંતાની જરૂર નથી. ભક્તિ યોગમાં ઉપસંહાર કરતા, I don't know આપણે ઓગણીસમો લીધો છે કે નહીં, I think લઈ લીધો છે. તુલ્ય નિંદા સ્તુતિ મૌની સંતુષ્ટો યેન કેનચિત અનિકેત સ્થિરમતિર ભક્તિમાન મે પ્રિયો નરઃ. આપણે મંગલાચરણમાં નિત્ય, હા, આપણે નિત્ય મંગલાચરણમાં નમામિ હૃદયે શેષે લીલા ક્ષીરાબ્ધિશાયિનમ લક્ષ્મી સહસ્ત્ર લીલાભિ સેવ્યમાનમ કલાનિધિમ.
શ્રી મહાપ્રભુજીની ત્યાં એ પ્રાર્થના કે કામના કે એ વિનંતી છે કે લીલા સહિત પુરુષોત્તમ જે દસમ સ્કંદના અર્થરૂપ છે એવા ચતુર્ભિશ્ચ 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 ત્રિભિસ્તથા ષડભિર વિરાજતે યોસૌ પંચધાર દેહ મમ. પાંચ પ્રકારે જે એ પૂર્ણ પુરુષોત્તમ દસમ સ્કંદમાં બિરાજે છે એવા પ્રભુ લીલા સહિત મારા હૃદયમાં બિરાજે. કોઈ સાધારણ વ્યક્તિ એ આવતું હોય ને આપણા ઘરે, સાધારણ મહેમાન આવતા હોય ને તોય આપણે બધું ચોખ્ખું કરીએ. એને જે રોકાવાનો રૂમ હોય એ વ્યવસ્થિત ચોખ્ખું કરીએ, સાથે સાથે ઘરને ચોખ્ખું કરીએ, કેમ કે મહેમાન કોક આવે તો બધું ગંધારું જોવે તો ખરાબ લાગે ને, તો આપણે બધું ચોખ્ખું કરીએ. હવે એમાંય કોક વીવીઆઈપી જેવો કોક આવવાનો હોય તો તો ચોખ્ખું તો કરીએ, પણ ઉપરાંત આપણે સજાવીએ બી ખરી. હા, તો જ્યાં લૌકિક કોઈ વ્યક્તિ માટે પણ આપણે આટલો વિચાર કરતા હોય, ત્યાં સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમને હૃદયમાં પધરાવવા હોય, લક્ષ્મી સહસ્ત્ર લીલાભી સેવ્યમાનમ કલાનિધિમ, તો આ બધા ગુણો વગર કઈ રીતે શક્ય બને? ભગવાન તો સ્પષ્ટ કહે છે કે મને કેવું ગમે છે. જો જેમ મા બાપ છોકરીને કહે કે વરની પસંદ ના પસંદ હરખી રીતે જાણી લેજે, હા, જેથી લગ્ન પછી વરને તું સુખી રાખી શક અને તું સુખી સુખી દાંપત્ય જીવી શકો. તો ભક્તિમાં ભક્તે ભગવાન સાથે સુખી દાંપત્ય, જેમ ઓલા કે ને કે બાલલીલાના પદમાં આવે છે કે એસી દુલ્હની ભાવે મૈયા મોહે, તો કાંઈક આ એ પ્રકારનો જે અહીં એમ સમજો કે આપણો વર પોતાની પસંદ ના પસંદ બતાવે છે, આવું મને પસંદ છે. હવે મને આવું પસંદ છે હું એમ કાંઈ કહું તો એક સ્વાભાવિક વસ્તુ છે કે એનાથી વિરુદ્ધ જે કાંઈ હશે એ ના પસંદ છે, એ અલગથી કહેવાનું ના હોય, એ બાય ડિફોલ્ટ સમજાઈ જાય ને. જેમ સાચો બોલવા વાળો મને પસંદ છે, તો પછી મારે એ જુદું કેવું ના પડે કે ખોટું બોલવા વાળો મને ના પસંદ છે, એ બાય ડિફોલ્ટ સમજાઈ જાય ને. તો એવી રીતે અહીં ભક્તિ યોગમાં જે જે લક્ષણો અહીં બતાવ્યા છે કે આવો ભક્ત મને પસંદ છે, આવા લક્ષણ વાળો ભક્ત પસંદ છે, તો બાય ડિફોલ્ટથી તમે મોડા આવ્યા મારા વાલા, ક્લાસ પાછો યુટ્યુબમાં સાંભળી લેજો. હા, એમાં મેં આખું વર્ણન કરી દીધું છે કે કેમ આ પાક બંધાણી, તો હા પહેલેથી સાંભળી લેજો. તો બાય ડિફોલ્ટ આપણે એ સમજી જવું જોઈએ જેમ કે જે શત્રુ અને મિત્ર પ્રતિ સમાન છે, જે માન અને અપમાન જેના માટે સેમ છે, ટાઢ તડકો સમાન છે, એવો જે સમતાવાળો છે એ મને પસંદ છે. તો that means કે જે ભેદ જોવાવાળો છે એ મને પસંદ નથી, એ બાય ડિફોલ્ટ સમજી જવાનું. સંતુષ્ટો એને કેનચિત, જે સંતુષ્ટ, સંતોષી નર સદા સુખી જેમ કે ને, એવો સંતુષ્ટ જે છે એ મને પસંદ છે. તો અસંતોષી માગ માગ કરવા વાળો ભગવાનને નથી ગમતો. બાય ડિફોલ્ટ સમજી લેવાનું મારા વાલા. હા, આપણે એ જ કરીએ, નથી ગમતું એ જ અહીંયા કરીએ છીએ. ભગવાનને ગમે છે એનાથી તો બહુ દૂર દૂર છે. ઘણા બધાએ કહ્યું કે આ બધા વાંચવામાં તો બહુ સારા લાગે ગુણો, પણ આને રિયલ લાઈફમાં ઓન ગ્રાઉન્ડ આને જીવવા એ આખી જુદી વસ્તુ થઈ જાય. તો એ આપણે જીવી કેમ નથી શકતા? મુખ્ય કારણ એનું છે કે બાહ્ય સાધનો તો આપણે બહુ પરફેક્ટલી ઘણીવાર પકડી લઈએ છીએ, પણ જે આંતર શુદ્ધિ માટેના સાધનો હોવા જોઈએ જેનાથી આ ગુણો પ્રાપ્ત થાય એ છે સ્મરણ, સ્વાધ્યાય, ભગવદ નામ. એ આંતર સ્વાધ્યાય તો આપણો આંતર માટેના સાધન તો આપણા નહિવત થઈ ગયા છે. ખાલી એક રિચ્યુઅલિસ્ટિક વેથી આપણે બધું પકડી રાખ્યું છે. મેં હમણાં ઓસ્ટ્રેલિયાના ક્લાસમાં જે વાત કરી આપને, એ મારે કોઈનો નિંદા કરવાનો કે બિલકુલ સેન્સ નથી ને ના હું એવો કોઈ મોટો ઓલો થઈ ગયો છું જજ કે કોઈને હું ઓલું કરું, પણ એક વિચાર, સેવાનો અર્થ શું છે? તત્સુખ. જેની સેવા કરીએ એને સુખ પહોંચે એનું નામ સેવા. બેઠકજીમાં આપણે જઈએ તો શું કરીએ છીએ?
જસ્ટ આપને, કેમ કે મેં લાઈવ જોયેલું છે, ઇવન વ્રજ યાત્રામાં આમાં હું સતત એ વિષય એક બોલતોય રહું છું. ઘણાઈને ગમે છે, ઘણાઈને નથી બી ગમતું, પણ સાચું સ્વરૂપ કહેવું એ મારી ફરજમાં મને એમ લાગે છે ને ઓલું બોલ્યા વગર રહેવાતું નથી. હવે ત્યાં આપ જોવો કે સંઘ મોટો હોય, એક જારી ભરાય. જો કે હું જાઉં ત્યાં તો બને ત્યાં સુધી બધાને આગ્રહ એવો જ રખાવું છું કે એક સંઘમાં એક વ્યક્તિ ભરે અથવા તો બાલક ભરે ને બધા હાથ અડાડે એ રીતે. પણ આવી રમત ઘણી વાર થઈ જતી હોય છે સંઘમાં. એક ભરાય, હજી બે સેકન્ડે બિરાઈજી નથી જારીજી પ્રભુ પાસે, પાછી ઉપડી જાય, પાછી ખાલી થાય, પાછી ભરાય, પાછી ઉપડી જાય, પાછી ખાલી થાય. What does that show? એનાથી શું સમજાય છે કે આપણે સેવાના બાહ્ય સ્વરૂપને એક કર્મકાંડની જેમ પકડી લીધું છે, પણ એનો મૂળ ઉદ્દેશ્ય, એની પાછળની ભાવના, ભાવન એ બધું વિસરાઈ ગયું છે. એક રિચ્યુઅલ, એક કર્મકાંડ કે ના હું અહીંયા સુધી આવ્યો તો મારે જારીજી ભરવી, મારા હાથે ના ભરું તો પછી એમાં પ્રભુનું સુખ છે નથી એ બધું માયરું ફરે. વૈષ્ણવનું સુખ છે, પ્રભુનું સુખ છે. કેમ કે ગુસાઈજી તો આ પત્ર લખતા ત્યાં સુધી કહે છે શ્રી ગિરધરજીને, પ્રથમ લાલજીને, કે આપ જલ ભરવા વાળા જે છે ને, શ્રીજી માટે જલની સેવા જે જલઘરિયા કરે છે, જે તરેટીથી ગાગર ભરી ભરીને પર્વત ઉપર પધરાવે છે જલ, જોજો એમને કષ્ટ ના થાય. આપણા પ્રભુ બહુ કોમલ છે મારા વાલા, આપણા લીધે કોઈને કષ્ટ થાય ને તોય પ્રભુને ગમતું નથી. ન્યાય સેવા એટલી કોમળ છે ને એટલી કોમળતા આપણું અંતઃકરણ ઝીલતું થશે ને ત્યારે આ ભક્તિ યોગમાં કહેલા આ લક્ષણોને આપણે જીવી શકશું, ઝીલી શકશું. એ કોમલતા આપણે વિસરી ગયા છીએ. આપણે કર્મકાંડની જડતા પુષ્ટિમાં લઈ આવ્યા છીએ. એક જળ અભિગમ, સેવા ક્યારેય જળ ના હોઈ શકે. ને ક્યાંક ને ક્યાંક આની પાછળ એ આંતર સાધન કરવાની ઉણપ જે આપણા જીવનમાં આવી ગઈ, જે હું ઘણી વખત, કેમ કે હવે એન્ટરટેનમેન્ટના સાધનો વધી ગયા, ફરવા હરવું, લૌકિકતા વધી ગઈ, સોશિયલાઇઝિંગ વધી ગયું લૌકિકમાં, એના કારણે જે ક્રમ સ્વાધ્યાય, એ સ્વાધ્યાય પણ ભાવન સાથે, ખાલી એક ઓલું પોપટની જેમ પડવું કે એક રિચ્યુઅલ કરી લેવી, એમાંય કર્મકાંડી બુદ્ધિ રાખવી, તો મૂળ વાણીનો સ્વાધ્યાય છે ને એ આપણા અંતર સાધન રૂપ છે. પ્રભુનું ગુણગાન આપણા અંતર સાધન રૂપ છે. સ્વયસોગાન સમરષ્ટ હૃદયામ ભોજ વિષ્ટર. બાકી તો આ જેટલા લક્ષણો બતાવ્યા છે આપ વિચારો, આખું આજે ઊંધું જ ગાડું ચાલે છે, એનાથી ઊંધી દિશામાં જ ચાલે છે. હવે જ્યાં અનપેક્ષ કે મારી સેવાથી જેને મુક્તિની પણ અપેક્ષા નથી, અહીંયા છોકરો થાય એટલે પલના થાય છે, ધંધો હારો હાલી જાય એટલે ગિરિરાજજીની માનતા થાય છે, ફલાણું થઈ જાય, છોકરી મળી જાય તો યમુનાજીના ચુંદડી મનોરથ થાય છે. કોણ છે અપેક્ષા રહિત? કેમ કે મૂળ સ્વરૂપને આપણે વિસરી ગયા મૂળ વાણી વિસ્મરણના કારણે. તો આંતરમાં એ ભાવોને આપણે ઝીલી શકવા સમર્થ નથી રહ્યા. બેઠકજી હજી હું એ ઇનિશિયેટિવ તરીકે લ્યો તો બહુ આનંદની વાત છે. મેં પહેલા એ વાત કહી હતી કે બેઠકજીમાં શ્રી વલ્લભ વિઠ્ઠલ સન્મુખ થાવ તો મારું મારું કરવા કરતા ત્યાં સેવાનો ભાવ રાખો કે હું શું સેવા, નાનામાં નાની સેવા. ઓલું મારું મારું કરીને હજી અરે એમાં સુખ નથી, મહાપ્રભુજીનું સુખ કેમાં છે એ વિચારો. કોઈ જારી ભરે છે તો હાથ લગાડી દો, એમાં આવી ગયું. મૂળ વસ્તુ છે આપણા ભાવને ત્યાં સુધી પહોંચાડવો. પછી એમાં હાથે વરીમાં બે સેકન્ડે ના બિરાઈ ગયું ને પાછી ઉપાડે ને પાછી ભરે ને રમત છે કે સેવા છે? અને બીજી વસ્તુ કે જ્યારે જ્યારે ગુરુ સન્મુખ આપણે થઈએ, આપણા ગુરુ શ્રી મહાપ્રભુજી છે, બેઠકજીમાં જ્યારે બી જઈએ પૂરતું એટલો પ્રયત્ન રાખો મારા વાલા કે આપણો ખૂબ સ્વાધ્યાય ગુરુની સન્મુખ થાય. ત્યાં પાઠ કરો, કીર્તન કરો, ખોટી ચર્ચાઓ ત્યાં આપણે એના માટે ખોટી ચર્ચા આખી જિંદગી કરવાની જ છે, બધે ફોટા એ પાડવાના જ છે. ઘણા એમ કે આ બાવા ફોટાના વિરોધી છે. હું ફોટો ઠીક છે પાડી લ્યો, યાદી માટે હોય સમજી શકાય, પણ ભાવ ભાવન ક્યારે કરશો? સેલ્ફી ફોટામાંથી જ આખી બેઠકજીમાં જેટલો એ અમૂલ્ય અવસર સન્મુખતાનો મળ્યો છે. કેમ કે આજે આપણે હડકવો બહુ છે બધાને દેખાડવાનો કે હું ક્યાં છું ને શું કરું છું. હા, એટલે સોશિયલ મીડિયામાં સતત અપડેટ અપડેટ, વર્ચ્યુઅલ દુનિયામાં આપણે એવા ખોવાઈ ગયા કે વાસ્તવિક જમીનની વાસ્તવિકતાથી આપણે દૂર થઈ ગયા. એટલે અહીંયા આપણું ભાવન થાય ના થાય, પ્રભુ સન્મુખ કાંઈ આવે અજાણતામાં અપરાધે થઈ જાય, પણ ઓલું કે ને કે વર્ષે ભલે વાદળી ને વાયુ ભલે વાય, પણ ફોટો પડાવવાનું તોય ના ચૂકાય. હા, તો ઘણા એને તો અહીંયા મહાપ્રભુજી સન્મુખ ચાલુ થઈ જાય છે મારા વાલા. અહીંયા આપણે વિડીયો ફોટો સેશન કરવા આવ્યા છીએ કે મહાપ્રભુજીની સેવા કે કાંઈ સમજાતું જ નથી કોઈ વસ્તુ કે ક્યાં જઈએ છીએ. આ તો બહુ ઊંચી વાત છે ભક્તિ યોગની.
અને આપ ઉપસંહારમાં સમપ કરતા ભગવાન પોતે આપ આજ્ઞા કરે છે કે યે તુ ધર્મ્યામૃતમિદમ યથોક્તમ પર્યુપાસતે શ્રદ્ધાના મત્પરમા ભક્તાસ્તે તિવ મે પ્રિય. વળી જે ભક્તો શ્રદ્ધા રાખી મને પરમ જાણીને આ ધર્મ્ય અમૃતનું કહ્યા પ્રમાણે સેવન કરે એવા મને બહુ પ્રિય છે. એટલે બધે આપણી વાણી, આપણી કૃતિ જો આજે કેટલું ઊંધું ચાલે છે, એનું મુખ્ય કારણ છે કે આંતર સાધન આપણું છૂટી ગયું છે. આ ખોટા બધા લફડા કરવા કરતા જે સન્મુખતા મળી છે એનો લાભ લઈએ. જેમ આપણું બહુ પ્રિય કોઈ આવી ગયું હોય ને, ખાલી એક ઉદાહરણ આપને દઉં, એનાથી મારી વાત આપ સમજી શકશો. કે આપ સમજો કે આપને ઘરનું ઘણું કામ છે, કે પુરુષ હો કે સ્ત્રી હો, જોબમાં હો તો આપને ઓફિસનું બહુ કામ છે કે ઘરનું બહુ કામ છે, ને એવામાં એવું કોઈ આપનું પ્રિય આવી ગયું કે જેને કે બેસ્ટ એકદમ, એમ કે એના જેવું તો આપને કોઈ હારે ના ભળે, તો આપ શું કરો? બીજા કામ પોસ્ટપોન કરો કે ના આવ્યો છે, બે દી માટે જ આવ્યા છો, અચ્છા તો તો પૂરો સમય તમને આપશું. એમ કરીએ ને આપણે એને એન્ટરટેન કરવા માટે આપણા કામને આપણે પોસ્ટપોન કરી દે કે ના આની ભેગું રહેવા ક્યારે મળશે. એવો ભાવ બેઠકજીમાં થવો જોઈએ કે આ સન્મુખતા ક્યારે મળશે. એ સ્થાનનું ભાવન કરો, ત્યાં આચાર્ય ચરણના ચરિત્રનું ભાવન કરો, આખ્યાન ગાઓ, કીર્તન ગાઓ, પાઠ કરો. એ ભાવનનો સમય છે ને ગુરુ સન્મુખ કરશો ને એ આધિદૈવિક થશે હું એની કૃપાથી. આપણા ઠાકોરજી સન્મુખ છીએ તો જ્યાં ભાવનનો સમય છે ત્યાં બીજી લૌકિક વસ્તુમાં, વાણી વિલાસમાં એમાં આપણે સમય ના બગાડીએ. રોજે રોજ ઘરના સ્વાધ્યાયનો ક્રમ રાખીએ. ત્યારે આ બધું આ ખાલી વાંચી જવાથી મારા વાલા એનો સ્વાધ્યાય નિત્યમાં થાય ત્યારે આ લક્ષણોને આપણે જીવી શકીએ. બાકી ખાલી વાંચવાનું કે વાણ જેણે વાણીને નિયમમાં રાખેલી છે, કોની વાણી નિયમમાં છે? મહાપ્રભુજી સન્મુખ જેમ તેમ વાણી આપણે બોલી દઈએ છીએ, ઠાકોરજી સન્મુખ જેમ તેમ બોલી દઈએ છીએ. હા, વાણીનો નિરોધ તો છે જ નહીં, ને વાણી જેમાં વપરાવી જોઈએ ત્યાં વપરાતી નથી, ને એના કારણે અંતઃકરણની જે શુદ્ધિ થવી જોઈએ, નમામી હૃદયે શેષે, ક્યાંથી શક્ય બને?
તો નાની નાની વસ્તુ, અમુક બહુ નાની વસ્તુ લાગે, પણ એ બહુ આપણા ભક્તિના પથ ઉપર બહુ મોટો ફરક લઈ આવી દેતી હોય છે મારા વાલા. એટલે સ્વાધ્યાય, ત્યારે આ લક્ષણોને જીવી શકશું. હરિરસ તબહી તો જય પૈયે. એ અલૌકિક રસનો અનુભવ ક્યારે થાય? લૌકિક વ્યક્તિ માટે આપણે કેટલો એફર્ટ લગાડીએ છીએ આપણું પ્રિય હોય તો, એટલો એફર્ટ શું આપણે આપણા મહાપ્રભુજી માટે, આપણા સેવ્ય પ્રભુ માટે લગાડીએ છીએ? એ પોતે દરેકે પોતાની જાતને પૂછવું. કેમ કે ભગવાને તો આ અરીસો રાખી દીધો છે કે આ મને પ્રિય છે, અને એનાથી એ બી ખ્યાલ આવી ગયું કે આપને શું અપ્રિય છે. એટલે સુરદાસજીનું સુરશ્યામની છાપનું બહુ સુંદર આ પદ જે ઘણા એના નિત્ય ક્રમમાં બી હશે, નિત્ય સત્સંગમાં બી ઘણી જગ્યાએ ગવાય છે કે હરિરસ તબહી તો જાય પૈયે. હરિરસ ક્યારે પ્રાપ્ત થાય? સ્વાદ વિવાદ હર્ષ આતુરતા ઇતને દંડ જો સહી. આ જ વાતો બધે તુલ્ય નિંદા સ્તુતિ મૌની. અહીંયા જે ભક્તિ ભક્તના લક્ષણો બતાવ્યા છે ને, સમા શત્રો ચ મિત્રો ચ તથા માનાપમાનયો, જે સમ છે, સમાન છે, સ્વાદ વિવાદ હર્ષ આતુરતા, એ લૌકિક પ્રત્યેનું જે કાંઈ છે એ બધું જે સહન કરી જાય. કોમલ વચન દીનતા સબસો સદા પ્રફુલ્લિત રહીએ. અહીંયા તો ખાવા દોડતા હોય. હા, પ્રફુલ્લિત ક્યારે રહીએ? જેના હૃદયમાં પૂર્ણતાનો ભાવ હોય ને એ પ્રફુલ્લિત હોય. જ્યાં અપૂર્ણતાનો ભાવ છે ને ત્યાં પ્રફુલ્લિતતા ના આવે મારા વાલા, દુઃખ જ આવે, ત્યાં ક્લેશ જ થાય, ત્યાં ઉદ્વેગ જ થાય. પણ જ્યારે હૃદયમાં, લૌકિકમાં પણ આપ હૃદયમાં આનંદ કે ઓલું જે કે ને હેપીનેસ, સુખ ક્યારે અનુભવો? કે જ્યારે આપ કંઈક પૂર્ણતાનો અનુભવ કરવા લાગો ત્યારે આપને સુખની અનુભૂતિ થાય. અપૂર્ણતા જ્યાં છે ત્યાં તો ઉદ્વેગ અને ક્લેશ જ છે. તો કોમલ વચન દીનતા સબસો સદા પ્રફુલ્લિત રહીએ. પ્રફુલ્લિત જે પૂર્ણ હોય ને, જેમ આચાર્ય ચરણ આજ્ઞા કરે છે ચતુશ્લોકીમાં કે યદુશ્રી ગોકુલાધીશો ધૃતઃ સર્વાત્મના હૃદય, જેણે એ પૂર્ણ પુરુષોત્તમને હૃદયમાં ધારણ કરી લીધા છે, તદા તતઃ કિમ પરમ બ્રૂહિ, એનાથી પર બીજું શું છે બોલો, લૌકિક કે વૈદિકમાં? તો એ પૂર્ણતા જેણે પ્રાપ્ત કરી લીધી છે, પૂર્ણા પુલિંદ્યા ઉરુગાય પદાબ્જ રાગ, વેણુગીતમાં જે વનદેવીઓનું વર્ણન ગોપીજનો કરે છે કે એ પુલિંદીનીઓ પૂર્ણ છે, તો એ પૂર્ણતા જેનામાં અનુભૂતિ થઈ ગઈ ને મારા વાલા, એનું હૃદય પ્રફુલ્લિત જ રહે. એ વૈષ્ણવનું સ્વરૂપ છે.
આજે આપણે એ પૂર્ણતાને અનુભવી નથી શકતા લૌકિક અહંકારને કારણે, એટલે અપૂર્ણતા આપણને ઉદ્વેગ, ક્લેશ, દુઃખ એ બધી ઉપાધિમાં નાખે છે. હા, મેં ઘણી વખત કીધું છે મારા વાલા કે બાહ્ય સાધન આપણે બહુ જડતાથી એવા પકડી લીધા છે, આંતર સાધન ભૂલી જાય છીએ. અહીં જાવું, વાં જાવું, સ્થાન ઘણા કરી લઈએ આપણે. વ્રજમાં જાય તો હવે સાંકળીખોર જાય, હવે વાં જાય, ફલાણું જાય, ફરી ફરીને ખાવું પીવું ને ફરવું ખરવું, પણ એક જગ્યાએ બેસીને ભાવન થાય, કંઈક સુંદર કીર્તન, ધોલપદ, પાઠ, તો એ સ્થાનનું ચરિત્રને કંઈક આપણે એનું અવગાહન કરીએ, એવું નથી થઈ શકતું. હા, એ આપણે આપણી કંઈક જે કે ને વીકનેસ છે, કમજોરી છે. ગયે નહીં સોચ જો સમતા, ગયે નહીં સોચ આયે નહીં આનંદ. જે કાંઈ પ્રાપ્ત થાય એમાં આ જે ભક્તના લક્ષણો બતાવ્યા, કાંઈ વહી ગયું તો ઠીક છે, પ્રભુ ઈચ્છા, પ્રાપ્તમ સેવેત નિર્મમ. અને કાંઈક આવ્યું તો એવા કાંઈ બહુ ગાંડા નથી થઈ જતા, આનંદ ગેલા નથી થઈ જતા. લૌકિકમાં તો આવે ને જાય, ઠીક છે, ક્રમ છે, જાય તો જાય, આવે તો એનો ભોગ કરી લેવાનો પ્રસાદી રૂપે, ભગવાનની સેવામાં એને વિનિયોગ કરાવો અને પછી પ્રસાદી રૂપે લ્યો. વૈષ્ણવ વાર્તામાં જુઓ, એ જ ન્યાયે દરેક વૈષ્ણવ જીવ્યું છે. એ ક્ષમતાનો ગુણ. આમ તો મેં આ બત્રીસે બત્રીસ લક્ષણો માટે કહ્યું છે કે આપ વાર્તામાં જોજો, પણ આ ક્ષમતાનો ગુણ સર્વત્ર આપને દેખાશે કે ગયે નહીં સોચ આયે નહીં આનંદ. આ ગયું તો ગયું, ઠીક છે. આપણી જેમ રોવા નથી બેસતા, આપણી જેમ વિધિ કરવા કે ગ્રહ બાધા નિવારણ કરવા કે એમ દોડતા નથી, તીર્થોમાં દોડતા નથી, પ્રભુના ચરણ પકડીને બેઠા છે, જ્યાં રાખે ત્યાં રહીએ. ગયે નહીં સોચ આયે નહીં આનંદ, એસે માર્ગ વહીએ. એવી રીતે આ માર્ગમાં સ્થિતિ કરવી. આપણું સુખ અને દુઃખ તો આપણા સ્વસેવ્ય પ્રભુ સાથે જોડાયેલું છે.